સંજેલી જૈન ધર્મના પર્યુષણ પર્વ દરમિયાન નગરના તમામ કતલખાના, નોનવેજની દુકાનો બંધ કરાવવા જૈન ધર્મના સમાજ દ્વારા સંજેલી તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં સંજેલી નગરના જૈન ધર્મના સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે હાલ સમગ્ર ભારત દેશમાં સહિત ગુજરાતમાં તારીખ 31/8/2024થી તારીખ 9/8/2024 સુધી જૈન ધર્મ પર્યુષણ મહાપર્વ ચાલુ થતો હોવાથી તેમજ સંજેલી જૈન સમાજ ધર્મમાં આસ્થા રાખતા હોવાથી સંજેલી ગ્રામ પંચાયતમાં આવતા તમામ કતલખાનાઓ બંધ કરાવવા તેમજ માંસ, મચ્છી, ઈંડા અને તમામ માંસાહારી વસ્તુઓના વેચાણ પર ગુજરાત સરકારના પરિપત્રનું જેનો ચુસ્તપણે અમલ થાય તે ખૂબ જરૂરી હોય. આ દિવસો દરમિયાન સંજેલી નગરના તમામ કતલખાના અને નોનવેજની દુકાનો બંધ રાખવા અને જો ભંગ કરવામાં આવે તો જે તે ઈસમો સામે ડીપીએસપી અને બોમ્બે પોલીસ એક્ટની વિધિવત જોગવાઈ હેઠળ કાર્યવાહી હાથ ધરવા તેમજ સરકારશ્રીના કાયદાનું ચુસ્તપણે અમલ થાય તે હેતુસર સંજેલી નગરના જૈન ધર્મના સમાજ તેમજ સંજેલી તાલુકા ગૌરક્ષક પ્રમુખ શ્રી અલ્પેશભાઈ કટારા દ્વારા આજરોજ સંજેલી તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjansandesh news, Sanjeli.
અહિંસા પરમ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં બંધ રાખી, 8 દિવસ માટે બંધ રાખી અને જે મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે એ અમારે ધર્મ નિષ્ઠા છે. 8 દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ. તે બદલ અમે આપ સૌને વિનંતી કરીએ છીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે 8 દિવસ અમારા પર્વ પૂરો થતાં અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આપ કતલખાના બંધ કરાવવા વિનંતી છે. જીતેન્દ્ર કોઠારી, સંજેલી, શ્રી સંઘ સંજેલી.